નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે અવનવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કાંઈક એ નવી માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેતીની અંદર કેવી કાળજીઓ લેવી જોઈએ, નવા ખતરા કેવા કરવા જોઈએ જેથી ખેડૂત મિત્રો ઉત્પાદન સારું મેળવી શકે, પાકને સારો અને તંદુરસ્ત રાખી શકે અને છેલ્લે સુધી એ પાકને ટકાવી રાખવા કેવા માવજત લેવી એ આજે આપણે ભાઈઓ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. આપણા વડીલ ખેડૂતોને આપણે પહેલાં પરિચય લઈએ અને પછી આપણે આગળ વધશું. તમારું પૂરેપૂરું નામ?
મારું નામ કાળુભાઈ ગોવિંદભાઈ દુધાત, જયસિંહપરા, અમરેલી.
હા
મારું રહેઠાણ જયસિંહપરામાં છે, શેરી નંબર 3 અને ધારી રોડ ઉપર મારી વાડી આવેલી છે.
હા, બરાબર. તમારો મોબાઈલ નંબર?
હવે એ તો મને બહુ ખ્યાલ.
કાંઈ વાંધો નહીં, તમારો પરિચય આપો.
મારું નામ બાબુભાઈ ગોવિંદભાઈ દુધાત, અમરેલી, જયસિંહપરા, શેરી નંબર 3, ધારી રોડ ઉપર મારી વાડી આવેલી છે.
હા હા, બરાબર.
પછી અમે 8 મહિના ઉતરતા તુવેરા વાવેલા છે.
હા હા,
તુવેરાને 5 મહિના થવા આવ્યા.
બરાબર
અત્યારે ફૂલીકરણ તો બંધ થઈ ગયું, શીંગું ફૂલ આવી ગઈ.
બરાબર
પછી દવાનો એક રાઉન્ડ માર્યો, અત્યારે પાણી ચાલુ છે અને અમને એમાં સારું લાગ્યું એમ.
બરાબર બરાબર. ખૂબ સરસ. તમે અમારા ખેડૂત મિત્રોને જણાવો કે અત્યારે જે આપણે ખેતરમાં ઊભા છીએ એ ટોટલ કેટલા વીઘાનું ખેતર છે?
આ અમારે આમ તો 24 વીઘાનો સર્વે, 25 વીઘાનો નંબર છે, પણ એમાં રોડમાં એમાં એ જમીન હોય બધી કપાયેલી, એટલે 20-22 વીઘાનું વાવેતર તુવેરાનું છે.
બરાબર. હા, બરાબર બરાબર. હવે અમે આજે 22 વીઘાની અંદર તુવેરનું વાવેતર કર્યું. ખરેખર જો આ રોડ ઉપર નીકળીએ તો ખેડૂત મિત્રો ગમે એ હોય અને એક વખત નજર નાખવી પડે
હા,
હા,
એવી સરસ મજાની તૈયાર કરી છે કે ફાલે ફૂલે આમ ઢળી પડી.
ના ના, અને ઘણા બધા મોટા સ્ટેટ હાઈવેના હિસાબે ઘણા બધા ગામડાના જે ખેતી લોકો કરે છે
જોવા આવે.
હા,
એ જોવા માટે ખૂબ આવે, મુલાકાત લે છે, પૂછે છે.
આમ વાત કરીએ તો તમે બંને ભાઈઓની ખેતી દુધાત ભાઈઓની એવી છે કે આજુબાજુમાં તમે કરો એટલે 5-25 ખેડૂતોને કરવું પડે.
હા, એમ.
આજે હા એવું બન્યું છે.
બરાબર, ખૂબ સરસ. ગયા વર્ષે તમે કંઈક એરડાનું વાવેતર હતું તો?
અમારે ગઈ સાલ 2 વર્ષે અમે એવડાનું વાવેતર કરતા હતા, એટલે 2 વર્ષ એવડાનું થયું, એટલે અમને એવો વિચાર આવ્યો કે ભાઈ આ વખતે પાક ફટલી કરીએ, એટલે આ ફેરબદલી કરીએ, એટલે અમે આ તુવેરાની પસંદગી કરી.
બરાબર, ફેરબદલી કરી. બરાબર. હવે તુવેર આપણે જે અહીંયા વાવેતર કર્યું છે એ કઈ વેરાયટી પસંદ કરી છે?
પછી અમે આ તુવેરાની પસંદગી અમારે એક રવિ પટેલ એગ્રો સેન્ટરના માલિક જે રવિ કોટડિયા છે, હા, એના માર્ગદર્શન નીચે અમારે આ ખેતીનું જાજુ કામ અમે કરતા હોઈએ, એટલે રવિભાઈની ભલામણના હિસાબે ફૂલે પુષ્પાવાળાની ફૂલે પુષ્પા તુવેરનું આ વેરાયટી એ છે.
રવિભાઈ કોટડિયા, અમરેલી. હા બરાબર. ફૂલે પુષ્પા, આ તુવેરનું જે છે વેરાયટી છે. બરાબર. આ તમે આ કેટલું બિયારણ વીઘે આપ્યું છે?
આને વીઘે 500 જ.
500.
હા
બરાબર. આ પાળા પદ્ધતિથી આપણે જે કરીએ રેગ્યુલર એ રીતે એનું વાવેતર
હા, એ રીતે જ આ વાવેતર મોટા
મોટા વીઘામાં 500.
મોટા વીઘામાં.
વીઘામાં 500.
બરાબર, મોટા વીઘામાં 500 ગ્રામ.
હા,
ખૂબ સરસ. હવે તમે વાવેતર કેટલા સમય પહેલા કરેલું છે?
આ વાવેતર શ્રાવણ મહિનાનું જ્યારે સ્ટાર્ટિંગ થયું ત્યાર પછી
હા હા હા,
8 મહિનો
શ્રાવણ મહિનાના 2-3 દિવસ ગયા ને ત્યારે વાવેતર આનું કરી નાખ્યું હતું.
હા હા બરાબર. હવે વાવેતર સમયે તમે કેવા ખાતરો આપ્યા હતા?
વાવેતર વખતે તો અમારે સેન્દ્રિય ખાતર બહુ હતું.
બરાબર.
આમાં એવડાનું અમે એના રોટોવેટરો હાંકીને ભૂકો બહુ કર્યો હતો જબ્બર.
હા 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 પછી
એટલે ડીએપી
ડીએપી વાવવાનો વેચ ન રહ્યો,
બરાબર.
વાવ્યું નહોતું, કારણ કે વાવણી બહુ
હા હા
વહેલી થઈ ગઈ.
વહેલી થઈ ગઈ હતી. બરાબર.
નહોતી એટલે.
હા હા
અને ત્યાર પછી છોડ 20-25 દિવસના થયો ને ઉગીને હમો થઈ ગયો ને, એટલે એની બાજુમાં અમે 20-20-0-13 વાવ્યું હતું.
હા હા બરાબર
20-20-0-13 વાવ્યું હતું.
બરાબર.
રવિભાઈના કેવા છે
હા હા
હા, એ કે 20-20-0-13 વાવી દો સરદાર ફર્ટિલાઇઝરનું.
હા હા
એટલે એ બે સાઈડ ઓલની બે સાઈડ વાવી દીધું હતું.
બરાબર. હવે આની અંદર ખાતરો આપ્યા પછી તમે છંટકાવ કેવા કર્યા છે? દવાના કેટલા છંટકાવ કર્યા?
આના છંટકાવ પહેલાં શરૂઆતમાં બે કર્યા હતા, નોર્મલ છંટકાવ રવિભાઈની ભલામણના હિસાબે.
બરાબર. વૃદ્ધિ વિકાસના ટોનિકના કર્યા છે ને?
બધું આ ટોનિક જ, એટલે કોઈ જંતુનાશક દવાની જરૂર ત્યારે નહોતી.
બરાબર. નહોતી. હા હા હા
છોડને તંદુરસ્ત બનાવવા માટે એવા ટોનિકો રવિભાઈ આપ્યા હતા ને અમે છાંટ્યા હતા.
હા હા વાપર્યા. બરાબર. હવે મેઇન આપણે વાત કરીએ કે આમાં ફાલ ફૂલ સારો હોય, છોડ તંદુરસ્ત હોય ને ફાલ ફૂલને ઉત્પાદન ક્યારે આવે કે ફાલ ફૂલ સારો લાગે ને એમાંથી ફળ સારું બને તો ઉત્પાદન વધારે આવે.
હા
તો અત્યારે આમાં અઢળક પ્રમાણમાં આપણે જોઈએ છે કે તુવેર આમ ભરી પડી છે, આમ છોડવા આખા સુવાની તૈયારીમાં છે, એટલો ફાલ ફૂલ લાગ્યો છે.
હા, એટલે અમારી ગણતરી અત્યારે રવિભાઈની બધા મુલાકાતો આવી ગયા, સાહેબો આવી ગયા, એટલે અમારી 35થી 40 મણની ગણતરી કોઈ કુદરતી આફત ન આવે તો આવી અમારી ગણતરી હોય.
હા બરાબર. હા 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 35થી 40 મણનો તમારા ઉતારાની ગણતરી છે.
હા, આ ઉતારો. હા,
ખૂબ સરસ. હવે આમાં તમે હવે ફ્લાવરિંગની જે આપણે વાત કરીએ, ફાલ ફૂલ સમયે કેવો છંટકાવ કર્યો હમણાં જે છેલ્લે આપ્યો?
હમણાં એક ઈયળ માટેનો રવિભાઈએ આપ્યો હતો, પછી એક 05234 જે ખાતર આપ્યું હતું એ ખાતર, અને એક ટોનિક જે આપ્યું હતું ફાલ ફૂલ માટે
હા હા બરાબર. હા હા ખાતર. બરાબર. હા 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 ફાલ ફૂલ માટે.
ઉકારાનું એનું.
અને મજબૂત સિંગ બને, દાણો મજબૂત બને, એ જે ટોનિક નાની બોટલમાં આપ્યું હતું ને 5 mlનો ડોઝ, એ ડોઝ અમે વાપર્યો છે.
બરાબર. જમણ સારું થાય. હા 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 5 ml નો ડોઝ. હા હા ઓકે આપ્યો હતો. અને પછી થોડાકમાં આપણે Viagro Gold આપ્યો હતો.
હા
હા, એનો આપ્યો છે.
બરાબર. તો આમાં જે છે તમને કેવો ફેરફાર લાગ્યો એના પછી આ છંટકાવ કર્યા પછી?
આમાં અમને 1 ટકો ફેરફાર નથી, જેટલું ઓલું કામ કર્યું છે એટલું ઓલું કામ કર્યું છે, એનું જબર પરિણામ છે.
હા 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 એટલે રિઝલ્ટ ફાલ ફૂલમાં રિઝલ્ટ કેવું?
હા, ફાલ ફૂલમાં જબર રિઝલ્ટ છે. સિંગુનું બંધારણ, સાઈઝ બાઈઝ બધી અત્યારે આમાં એ છે સાઈઝ, ઓલા એ સિંગમાં એ સાઈઝ છે, સારું છે.
હા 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 બરાબર. આમાં બંનેમાં જે છે એ ઉત્પાદનમાં વાત કરીએ ફેર નહીં પડે, કારણ અલગ અલગ દવાઓ છાંટી છે તો.
હા, એમાં કોઈ ફેર નહીં પડે. હા, અલગ અલગ કોઈ, હા
બરાબર. તો જે અમે ભલામણ કરીએ છીએ Viagro Gold, આપણે જે રવિભાઈ
હા,
હા, એમાં કોઈ એમાં ઘટશે જ નહીં, 1 ટકોય નહીં ઘટે.
ભલામણ અમારાથી કરી તો એમ. બરાબર. ખૂબ સરસ. તો તમે આમ અંદાજે ઉત્પાદન કેટલો આશરો વિચારો છો?
હા, અમે તો આમાં 35-40 મણની અમારી ગણતરી અત્યારે છે.
બરાબર. આમાં તમે એક છંટકાવ કરી દીધો છે, તો હવે બીજો છંટકાવ કરવાનો કે?
હા, હવે બીજો છંટકાવ જો આમાં થોડોક હલાય એવું થાય.
પિયત આપ્યા પછી ખબર પડે.
અત્યારે તો આ ગીસ બહુ થઈ ગયું છે, છતાં હાલ્યા જેવું થાય તો અમે આને જરૂર એક ઈજી ફાયરિંગ કરી જ દેવાનો, ફુવારો મારવાના જ.
બરાબર. હા હા, બરાબર. ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણે દર વખતે વિડીયોમાં એ દરેક ખેડૂત મિત્રોને ફાલ ફૂલ માટે Viagro Gold ની ભલામણ કરતા હોઈએ છીએ. 10 ml નાખી અને જો છંટકાવ કરી દેવામાં આવે તો ફાલ ફૂલની અંદર ખૂબ સારું એ પરિણામ આપતું હોય છે. ફાલ ફૂલ ખરતો અટકાવ, ફૂલમાંથી ફળ ઝડપથી બનાવે, ફળની અંદર દાણાની સાઇઝ અને વજનમાં એ વધારો કરે, આવું એ ખૂબ સરસ મજાનું એનું કામ છે. તો ખેડૂત મિત્રો એ જે છે અવશ્ય ખેડૂત મિત્રોને વાપરવું હોય તો વાંધો નહીં ને,
હા, ના ના, સરસ વાપરે, આરામ છે,
હા,
રિઝલ્ટ સારું મળે ને?
અમારી ભલામણ છે.
બરાબર. નહીં નહીં, ખૂબ સરસ.
<laughs> હા હા
જો કે તમારી ખેતી અમે જોઈએ એટલે જ ખબર પડી ગઈ કે ખૂબ સરસ જોવાલાયક ખેતી છે. ખેડૂત મિત્રો, આજુબાજુના વિસ્તારમાં જો ખેડૂત મિત્રો હોય એમને મુલાકાત લેવી હોય તો તમે બંને ભાઈઓનો ચોક્કસ એ મુલાકાત લઈ અને ખેતીની માહિતી મેળવી શકો છો.
હા
આજુબાજુના ખેડૂત મિત્રો લગભગ તમારી ખેતી જોવા એ આવતા હોય છે.
હા, એટલે આવે જ છે મુલાકાતીઓ. આ રોડના કાંઠે છે ને એટલે પાક જોવા આવે જ.
ખૂબ સરસ એ માહિતી આપણે બંને ભાઈઓએ આપી, આ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો આપણો હેલ્પલાઇન નંબર છે 9824431335, બીજો છે 9725745971. આ ફોન નંબર ઉપર તમે ફોન કરી અને ગમે એ પાક શિયાળો હોય એની વધારાની તમે માહિતી મેળવી શકો છો. અને જો ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો, વધારે ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો. અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા અવનવા એ પાકના વિડીયોની તમારા સુધી માહિતી દરરોજ મળતી રહે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
ખુશ.